અંકલેશ્વરના મોદીનગર વિસ્તાર નજીક બે મોટરસાયકલ વચ્ચે ફિલ્મી દ્રશ્યો જેવો અકસ્માત સર્જાયો હતો. એક બાઇક સવાર રસ્તો ક્રોસ કરતા સામેથી આવી રહેલા બાઇક ચાલકે ધડાકાભેર અકસ્માત સર્જ્યો હતો અને બંને બાઇક સવાર 15 ફૂટ હવામાં ફંગોળાયા હતા. અંકલેશ્વર શહેરના વસ્તુ પૂજય રેસિડેન્સીમાં રહેતા પપ્પુ માંગીલાલ સુથાર તેઓ અને પત્ની સુમિત્રા સુથાર અને તેમના પુત્ર નમન સાથે 22મી જાન્યુઆરીના શહેરમાં નીકળેલી ભગવાન શ્રી રામની શોભાયાત્રા જોઈને 9 વાગ્યાના અરસામાં ઘરે પરત આવતા હતા. આ સમયે એક મોટરસાયકલ ચાલક સામેથી પૂરપાટ ઝડપે આવી વળાંક લઈ રહેલા પપ્પુભાઈની મોટરસાયકલ સાથે ધડાકાભેર અથડાવી હતી. તેમાં જ તેઓ હવામાં ફંગોળાઈ બંને બાઇક પર સવાર પાંચ લોકો માર્ગ પર પટકાયા હતા. અકસ્માત સર્જાતા પપ્પુભાઈ, તેમના પત્ની સુમિત્રાબેન અને પુત્ર નમન માર્ગ પર જ બેભાન થઈ ગયા હતા, જ્યારે બાઇક સવાર અને તેની પાછળ સવાર શખ્સને પણ ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં મોટરસાયકલ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જોકે આજે આ અકસ્માતના સીસીટીવી વિડીયો વાયરલ થયા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.